રાજકોટના કોઠારિયા રોડ પર આવેલ સરસ્વતી શૈક્ષણિક સંકુલના શિક્ષક સામે વિદ્યાર્થી સાથે અડપલા થયાનો આક્ષેપ વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલો સામે આવતા આખા સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર બાબતે વિદ્યાર્થીના વાલીએ સ્થાનિક આગેવાનને જાણ કરતા તેમને આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.
હવે અમારે હરિભાઈ ગવા રોડ છે, અમારા વોર્ડ નંબર સત્તર ને અઢારનો પટેલ ચોક કહેવાય, મેન મથક કહેવાય. તો ત્યાં ગઈકાલે એવો બનાવ બન્યો, રાકેશ સોરઠિયા છે આમ આદમી પાર્ટીનો સરસ્વતી સ્કૂલનો પ્રિન્સિપાલ. હવે એને એવા બધા આની પહેલાં દીકરીઓને કંઈક સારા કર્યા હતા, કાલે પાછા બે ત્રણ ચાર દીકરીઓને સારા કર્યા. કાલ વાલીઓ ફરિયાદ કરી, હિંમત કરીને કાલે અમે હતા ને કાલે જ એવું થયું, બહારગામ હતા. આ રાકેશ સોરઠિયા અવારનવાર આવું કરે છે, આમ આદમી પાર્ટીને ધમકી મારી, એટલે લોકો આજુબાજુવાળા બિચારા બીવે ને અમે કેમ કે ભાજપમાં છે એમ લોકોને એમ થાય કે વિનુભાઈ ભાજપમાં ઓલું ન કરે, એમ આ મારો દીકરો આજુબાજુવાળાને ધમકી મારી અવારને એવું આવું કરે. છતાં અમે નાના માણસોને દીકરા ભણતા ને દીકરીઓ દીકરા ભણતા એટલે અમે કંઈ કરતા. તો હવે તો આ સ્કૂલને માન્યતા રદ કરાવવા અમારું નક્કી જ છે. ન રદ કરે તો એનો વારો ચડાવવો એ અમારું નક્કી છે, કારણ કે આવું તો અમારા વિસ્તારમાં પોવાય નહીં. આમાં ત્રીસ સ્કૂલો છે આવી, એમાં કોઈ દી આવો ત્રીસ વર્ષમાં કોઈ દી આવો બનાવ બન્યો નથી. પંચાણુંની સાઈડમાં મારે એ દીની આ ઓફિસ છે, હરિભાઈ ગવાર રોડ કોઈ પંચાણુંથી આ એટલી સ્કૂલોમાં આવો બનાવ કોઈ દી બન્યો હતો. પહેલી વાર આવો બનાવ બન્યો કે આણે આવું કર્યું, અને પેલા આણે આવું કર્યું જ હતું તે દી લોકોએ મર્યાદા રાખી કાંઈ ન કર્યું. આ પાછું બીજી આ પેટતો જાય છે, કારણ કે આમ આદમી પાર્ટીનું નામ લઈને આ બધા ધંધા કરે, એટલે બીજા લોકો બી કંઈ કરે નહીં. કાલ ખેરે તો વાલીએ હિંમત કરી ફરિયાદ કરી, બહુ સારું છે. અમે પોલીસ સ્ટેશને જવાના છે, કલેક્ટરમાં જવાના છે, કમિશનરમાં જવાના કે આની તાત્કાલિક ભાઈ માન્યતા રદ કરો, આવું હાલે નહીં આવી.